વસાભાઈ મોહનિયા ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ છગનભાઈ મોહનિયા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણ વિભાગ દાહોદના અધિકારી બ્રિજેશભાઈ ચૌધરીએ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું વન મહોત્સવ કાર્યક્રમમાં જિલ્લા સભ્યો તાલુકા સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ દુધામલી પ્રાથમિક શાળાની બાળાએ સ્વાગત ગીત રજૂ કર્યું

સભામાં પધારેલ તમામ લાભાર્થીઓને ગામે ગામ ઘરે ઘરે તમામ ભાઈઓ બહેનોએ પોતાના ઘરે વૃક્ષારોપણ કરવું જોઈએ તેમ આજની સભામાં જણાવાયું કાર્યક્રમમાં ધાનપુર તાલુકામાંથી તમામ ભાઈ બહેનોને એક વૃક્ષ આપી સન્માન આવ્યા ઘરે ઘરે વૃક્ષ વાવો શુદ્ધ હવાલાઓના સૂત્ર સાથે સભામાં આવેલા ભાઈઓ બહેનોને ધાનપુર સામાજિક વનીકરણ વિતરણ વિભાગ તરફથી એક એક વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવ્યું રિપોર્ટર કિસાન મોહનિયા દાહોદ જિલ્લા બ્યુરો ચીફ